Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે બનાવીશું એકદમ સરળ રીતે ઘરમાં રહેલી વસ્તુઓથી બિલકુલ માર્કેટ જેવા કલર અને સ્વાદવાળો ચાટ મસાલો. તમે એક વખત જો આ રીતે ચાટ મસાલો બનાવશો તો ફરી ક્યારેય બજારમાંથી ખરીદીને નહીં લાવો, એટલો પરફેક્ટ બનીને તૈયાર થાય છે. તો ચાલો બનાવવાની રીત જોઈ લઈએ. ચાટ મસાલો બનાવવા માટે આપણે અહીંયા જોઈશે ધાણા, જે સુકાઈ ગયેલા ધાણા હોય છે અને આસાનીથી આપણને માર્કેટમાં મળી જાય છે. અને જોઈશે જીરું, થોડા તીખા જોઈશે એટલે કે કાળા મરી, અને થોડા જોઈશે આપણે અહીંયા ફુદીનાના પાન. અહીંયા સુકવણી કરેલા ફુદીનાના પાન લીધેલા છે. હવે અહીંયા બધી જ વસ્તુનું માપ મેં આ રીતે મોટી ચમચીથી સેટ કરેલું છે. અહીંયા જો ડિફરન્સ માટે હું તમને બતાવું, આ આપણે જે રેગ્યુલરની અંદર વાપરીએ એ ચમચી છે અને આ મોટી ચમચી છે. તો આવી મોટી ચમચીના માપથી મેં અહીંયા વસ્તુઓ લીધેલી છે. તો 4 ચમચી જેટલા આપણે અહીંયા ધાણા લીધા છે, 3 ચમચી જેટલું જીરું લીધું છે, 1 ચમચી જેટલા તીખા લીધા છે અને લગભગ 10થી 12 જેટલા ફુદીનાના સુકાયેલા પાન લીધા છે. સૌથી પહેલાં આ બધી જ વસ્તુને આપણે ડ્રાય રોસ્ટ કરવાની છે. તો એના માટે ગેસ તરફ જઈશું. ગેસ ઓન કરી ગેસ પર એક પેન મૂકીશું અને પેનને થોડું અમથું ગરમ થવા દઈશું. હવે જુઓ, પેન થોડું ગરમ થયું છે તો અહીંયા ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી કરી લઈશું અને સૌથી પહેલાં આપણે જીરું ઉમેરીશું. જીરુંને આપણે અહીંયા થોડું અમથું શેકી લેવાનું છે. ખાસ કરીને એના અંદરનો જે ભેજ છે એ દૂર થાય એટલું જ શેકવાનું છે, કેમ કે ઘણી વખત જો ગેસની ફ્લેમ હાઈ થઈ જાય તો જીરું શેકાય અને કાળું પડી જાય છે. એકદમ ધીમી ફ્લેમ રાખી અને અંદાજે આપણે એકાદ મિનિટ જેવું જીરુંને શેકી લેવાનું છે. અંદાજે એકાદ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ધાણા ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. સાથે સાથે આપણે કાળા મરી પણ ઉમેરી દઈએ, તીખા, અને ફુદીનાના પાનને પણ ઉમેરી દઈએ અને મિક્સ કરી લઈએ. અહીંયા ફુદીનાના પાન સુકાયેલા જ છે, પણ થોડા સમયથી પડ્યા હોય તો એના અંદર પણ ભેજનું પ્રમાણ જો હશે તો સારી રીતે શેકાઈ જશે. હવે જુઓ, આ બધી જ વસ્તુને શેકતા અંદાજે 2 મિનિટ જેટલો સમય થયો છે. અહીંયા ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની છે. મસાલા જો બળી જશે તો ચાટ મસાલાનો કલર કાળો થઈ જશે. આપણે અહીંયા એકદમ સરસ બજારમાં જે મળે છે વ્હાઈટ કલરનો એવો ચાટ મસાલો બનાવીશું. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી પણ આપણે અંદાજે એકાદ મિનિટ સુધી આ મસાલાને પેનની અંદર રાખીશું અને આ રીતે હળવા હાથે એને ફેરવી લઈશું. હવે આપણે આ બધા જ મસાલાને એક પ્લેટની અંદર કાઢી લઈએ અને આ રીતે છૂટા છૂટા કરી અને થોડીવાર માટે એને ઠરવા દઈએ. હવે જુઓ, બધા જ મસાલા એકદમ સારી રીતે ઠરી ગયા છે. હવે આપણે મિક્સર જાર લઈશું અને તૈયાર થયેલા મસાલાને એમાં ટ્રાન્સફર કરીશું. આપણે અહીંયા ફુદીનાના પાન લીધેલા છે. તમારી પાસે જો ફુદીનાના પાન ન હોય સુકાઈ ગયેલા તો ફુદીનાનો જે પાવડર મળે છે એ પણ ઉમેરી શકો છો અને એ પણ ન મળે તો તમે સ્કીપ પણ કરી શકો છો. થોડો અમથો ચેન્જ આવે છે સ્વાદમાં. હવે આપણે ઢાંકણ ઢાંકીશું અને મસાલાને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો મસાલા ખૂબ સરસ રીતે ઠંડા થઈ જાય પછી જ આપણે એને ગ્રાઇન્ડ કરવાના છે. ગરમા ગરમ જો હશે અને ગ્રાઇન્ડ કરીશું તો પણ આપણો ચાટ મસાલો કાળો પડી જશે. તો જુઓ, અહીંયા આપણે આ રીતે એકદમ સરસ ફાઇન પાવડર બનાવી લેવાનો છે. હવે આપણે આના અંદર બાકીના મસાલા ઉમેરીશું. તો અહીંયા 2 ચમચી ભરીને આપણે સંચળ ઉમેરવાનું છે. સૌથી પહેલાં આપણે સંચળ ઉમેરીશું, જુઓ આ રીતે, અને 3 ચમચી જેટલો આપણે આમચૂર પાવડર ઉમેરીશું. તો અહીંયા મેજરમેન્ટ પ્રમાણે જો બનાવશો તો એકદમ પરફેક્ટ બજાર જેવો chat masalo બનીને તૈયાર થશે. જુઓ, આ રીતે 3 ચમચી ભરી અને આપણે ચાટ મસાલો ઉમેર્યો છે. હવે આપણે સંચળ ઉમેરેલું હોવાથી મીઠાનું પ્રમાણ ઓછું રાખીશું. તો હવે અડધી ચમચી જેટલું જ મીઠું ઉમેરીશું. થોડી 5 ચમચી જેટલી આપણે અહીંયા હિંગ ઉમેરીશું અને 1.5 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. અહીંયા મેં દળેલી સાકર લીધેલી છે, તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. બજારની અંદરનો જે રેડીમેડ ચાટ મસાલો આવે છે એના અંદર સાઇટ્રિક એસિડ ઉમેરેલો હોય છે, એના બદલે આપણે અહીંયા આમચૂર પાવડર ઉમેરેલો છે. તો એમાં પણ આપણે આરોગ્યનો ખ્યાલ રાખેલો છે. સાઇટ્રિક એસિડથી શરીરને ઘણા બધા નુકસાન થતા હોય છે, તો જો એનો હેલ્ધી ઓપ્શન હોય તો શા માટે આપણે કોઈ હાનિકારક વસ્તુ ઉમેરવી? છેલ્લે ઉમેરીશું 5 ચમચી જેટલું મરચું. આનાથી એકદમ સરસ ચટપટો, થોડો તીખો, ટેંગી ટેસ્ટ આવે છે. અને ત્યાર પછી છેલ્લે ઉમેરીશું 1 ચમચી જેટલો સૂંઠનો પાવડર. હવે જુઓ, આપણે આના અંદર તીખો, ગળ્યો, ખાટો બધા જ ટેસ્ટ ઉમેરી દીધા છે, એટલે કે ઓલરેડી બધા જ મસાલા આપણે આમાં કરી લીધા છે. હવે ફરી ઢાંકણ ઢાંકી અને આ બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલું આપણે મિક્સરમાં ફેરવી લેવાનું છે. તો જુઓ, એકદમ માર્કેટ જેવો ખૂબ જ ચટપટો એવો ચાટ મસાલો બનીને તૈયાર છે. તમે અહીંયા એનો લુક જોઈ શકો છો, એકદમ બજારમાં જેવો મળે એવો જ સરસ ચાટ મસાલો આપણે બનાવીને તૈયાર કર્યો છે. ઘરમાં રહેલી વસ્તુથી એકદમ સિમ્પલી અને સરળતાથી માત્ર 5 મિનિટની અંદર તમે આ ચાટ મસાલો બનાવીને તૈયાર કરી શકો છો. આ ચાટ મસાલાને તમે કોઈ પણ ફ્રૂટ્સની ઉપર અથવા તો કાકડી કે ટમેટા જેવા વેજીટેબલ્સ ઉપર, કોઈ પણ રેસિપીમાં અથવા તો કોઈ પણ નમકીન ઉપર છાંટી શકો છો. ટેસ્ટમાં તમને આ ચાટ મસાલો એકદમ પરફેક્ટ બજાર જેવો જ લાગશે. આ ચાટ મસાલાને તમે 1 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. જો, ખૂબ લાંબા સમય સુધી આને કશું થતું નથી. એકસાથે બનાવીને રાખી દો અને પછી આખું વર્ષ તમે એન્જોય કરી શકો છો. જુઓ, આ રીતે કોઈ એરટાઇટ કન્ટેનરની અંદર ભરી અને રાખી દેશો તો લાંબા સમય સુધી આ ચાટ મસાલાને તમે ઉપયોગમાં લઈ શકશો. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ ઘરે બનાવેલા ચાટ મસાલાની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી કરીને એઓ પણ ઘરે બનાવીને તૈયાર કરી શકે અને એન્જોય કરી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો, આ હોમમેડ ચાટ મસાલાની રેસિપી તમને કેવી લાગી છે. તો ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.